લાઠીના ઝરખિયા ગામના વીસ વર્ષીય યુવાનનું ટૂંકી સારવાર દરમિયાન નીપજ્યું મોત નમકીન ખરીદવા ગયેલા યુવાન પર દુકાન માલિકે તિક્ષણ હથિયારના ઘા કરી દીધી હત્યા લાઠીના ઝરખિયા ગામના દલિત યુવાનને મારમારી ઘટના હત્યામાં પલટાઈ તારીખ સોળ મે ના રોજ સંબંધી મિત્રો સાથે નમકીન ખરીદવા ગયેલ દલિત યુવાન પર કરાયો હતો હુમલો ત્રણ સંબંધી મિત્રો સાથે નમકીન ખરીદવા ગયેલા યુવાન પર દુકાન માલિકે તીક્ષણ હથિયારોના ઘા ચીપી પેલો હતો હુમલો દુકાન પર નાના બાળક બેઠો હોય તે પહોંચી શકે તેમ ના હોય મૃતક યુવાને બાળકને પૂછ્યું કે બેટા હું જાતે નમકીનનું પેકેટ તોડી લઉં બસ આટલું સાંભળી તે મારા દીકરાને બેટા કેમ કીધું તારી આવી હિંમત કહી યુવાનનો પર કરી દીધો હતો હુમલો બેટા શબ્દ બોલનાર

પીડિત પરિવારને સહાય સાથે યોગ્ય ન્યાય આપવા માંગ કરી પીડિત પરિવારે પણ યોગ્ય ન્યાય ના મળે ત્યાં સુધી યુવાનનો મૃતદેહ સ્વીકારવાનો ઇન્કાર કરી દીધો હતો અમરેલીના વીસ વર્ષના યુવાન નિલેશભાઈ રાઠોડની હત્યા કરવામાં આવી જાતિવાદી તત્વો દ્વારા હત્યા કરવામાં આવી એમણે જે નિલેશભાઈ જેમનું ખૂન થયું એમણે એમના સગા બીજા ત્રણ દલિત સમાજના યુવાનો એક દુકાન ઉપર નમકીન ખરીદવા ગયા હતા એ નમકીનનું પડીકું આપનારા બાળકને બેટા તારો હાથ જો નમકીનના પેકેટ સુધી ન પહોંચતો હોય તો જાતે તોડી લઉં આટલું કીધું ખાલી બેટા શબ્દનો પ્રયોગ કોઈ દલિતે મારા દીકરા માટે કેમ કર્યો આવી જાતિવાદી માનસિકતાથી પ્રેરાઈને આપણા દીકરાના કોડીઓના તીક્ષ્ણ હત્યારોના ઘા ઝીકી હત્યા કરી દેવામાં આવી બીજા ત્રણ યુવાનો પણ આજે અમરેલી એમના પરિવારોનો મળ્યો ભયંકર એમને માર્યા છે અને ગુજરાતમાં આવી અસંખ્ય ઘટનાઓ બને અને છતાં રાજ્યના સમાજ કલ્યાણ મંત્રી ગૃહમંત્રી મુખ્યમંત્રી કદી પીડિતોના આંસુ રૂચમાં જતા નથી કદી એમના પેટનું પાણી હલતું નથી એટલે આ વખતે રાજ્યની સરકારને વિનંતી કરું છું કે પીડિત પરિવારની લાગણી અને માગણી મુજબ તાબડતોબ તમે એક્શન લો તમામ આરોપીઓની ધરપકડ કરો ચોવીસ કલાક ના થવા જોઈએ તમામે તમામ આરોપી જેલના સળિયા પાછળ જાય ગુસ્સી ટોક કાર્યવાહી કરવામાં આવે રાજ્યની સરકારને બુલડોઝર ફેરવાની બહુ ટેવ છે આની અંદર એવા માથાવારી ગુંડા ઇન્વોલ્વ છે એમની અનેક ઇલિગલ પ્રોપર્ટી છે એના પણ તમે બુલડોઝ કરીને બતાવો ફાસ્ટ ટ્રેક કોર્ટમાં કેસ ચાલે અને પીડિત પરિવારને ન્યાય મળવો જોઈએ કોઈપણ સંજોગમાં સાથોસાથ પીડિત પરિવાર વતી એ ના કે પણ અમે કહીએ છીએ કે જે ચાર યુવાનોને મારા જેમાંથી એકની હત્યા થઈને બીજા ત્રણની ગંભીર ઈજા થઈ છે એ બધાને રાજ્યની સરકાર ચાર ચાર એકર ખેતીની જમીન આપે સાચી રાજ્યની સરકારની ગંભીરતા તો તો જ દેખાય જો રાજ્ય સરકાર પોતે અપીલ કરે ગુજરાતની જનતાને કે આપણે બે હજાર પચીસના ભારતમાં બે હજાર પચીસના ગુજરાતમાં જીવીએ છીએ શા માટે દલિતોની સાથે આવું વર્તન કરીએ છીએ શા માટે દલિતોની હત્યાઓ કરીએ છીએ શા માટે દલિતોથી અભરાઈએ છીએ શા માટે દલિતોની પ્રત્યે આટલી બધી આપણને નફરત છે આ રાજ્યની સરકારે અપીલ કરીને કહેવાની જરૂરિયાત છે કે આપણું ગુજરાત આવું સડેલું ના હોય શકે જે એક માણસ બીજા માણસથી અભરાતો હોય એક માણસ બીજા માણસને માણસ જ ના ગણતો હોય એક માણસ બીજા માણસને પોતાથી નીચો ગણતો હોય એક માણસનો ઈગો એટલા માટે હટ થાય કે આના બાળકનો કોઈએ બેટા કહેવાની હિંમત કરી આવું ગુજરાત આપણું ન હોઈ શકે અને રાજ્યની સરકારને વિનંતી કરું છું કે તાબડતોબ એક્શનમાં આવે અને પીડિત પરિવારની જે પણ માગણી છે ગણતરીના કલાકમાં એનો સ્વીકાર કરે